નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ માણસા માર્કેટ યાર્ડ 1301થી 1550 રૂપિયા. આગળ ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ જામજોધપુર માર્કેટ યાર્ડ 1401થી 1551 રૂપિયા. મિત્રો, કપાસના બજાર ભાવમાં ધીમી ગતિએ સુધારો જોવા મળી રહ્યો છે અને મિત્રો સારા એવા બજાર ભાવ ખેડૂતોને મળવા જઈ રહ્યા છે. બોટાદ માર્કેટ યાર્ડ 1350થી 1580 રૂપિયા. આગળ વાત કરીએ ખેડૂત મિત્રો, જામનગર માર્કેટ યાર્ડ 1000થી 1440 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ઉનાવા માર્કેટ યાર્ડ 1251થી 1451 રૂપિયા. મિત્રો, સારા એવા બજાર ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે અને મિત્રો આગળ પણ તેજી આવવાના સંકેતો જોવા મળી રહ્યા છે. મહુવા માર્કેટ યાર્ડ 1142થી 1431 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડ 1001થી 1531 રૂપિયા. કડી માર્કેટ યાર્ડ 1340થી 1546 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, પાટણ માર્કેટ યાર્ડ 1050થી 1607 રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ પાટણ માર્કેટ યાર્ડમાં જોવા મળી રહ્યા છે. કાલાવાડ માર્કેટ યાર્ડ 1271થી 1515 રૂપિયા. વિજાપુર માર્કેટ યાર્ડ 1325થી 1571 રૂપિયા. મિત્રો, વિજાપુર માર્કેટ યાર્ડમાં પણ સારા એવા બજાર ભાવ જોવા મળી રહ્યા છે. સિદ્ધપુર માર્કેટ યાર્ડ 1311થી 1565 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડ 800થી 1561 રૂપિયા. મિત્રો, ઘણા બધા માર્કેટ યાર્ડમાં આજે મિત્રો 1550 સુધીના બજાર ભાવ જોવા મળે છે. બાબરા 1435થી 1545 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ધંધુકા માર્કેટ યાર્ડ 1150થી 1400 રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડ 1300થી 1485 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો આપણે તો ચાણસ્મા માર્કેટ યાર્ડ 1242થી 1324 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો આપણે વાંકાનેર માર્કેટ યાર્ડ 1250થી 1450 રૂપિયા. આગળ વાત કરીએ ને મિત્રો તો મોરબી માર્કેટ યાર્ડ 1200થી 1450 રૂપિયા. તો ખેડૂત મિત્રો, કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો 1450થી 1500 રૂપિયા સુધી. તો મિત્રો અમુક માર્કેટ યાર્ડ એવા છે જ્યાં મિત્રો 1550 સુધીના બજાર ભાવ જોવા મળે છે, પરંતુ મિત્રો પાટણ માર્કેટ યાર્ડમાં મિત્રો આજે સૌથી ઊંચા બજાર ભાવ બોલાય છે 1607 રૂપિયા. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તો મિત્રો ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો અને આ વિડીયોને આગળ મિત્રો શેર કરી દેજો.